કુકાવાવ તાલુકાનું ખડખડ ગામ, બગસરા પાસે. હું અહીંનો ભાણિયો છું. પરમાર એક એક. લાઈક કરો ભાઈ, લાઈક કરો, કોમેન્ટ કરો ભાઈ. ઉના, ઓકે ઓકે ભાઈ. ગોરધન ગોરધન બાપુ દાદા લાઈવ જમવા બેઠા હે. બહારગામ ગયા હતા ને એટલે જે આવ્યા હે એટલે એટલે
ક્યાં રહેતો?
આવો, બોલો બોલો ભાઈ, કોમેન્ટ કરતા જાઓ ભાઈ, કોમેન્ટ કરતા જાઓ. ફૂલ રિક્વેસ્ટ ઇન ભાઈ, લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં ભાઈ. આવો ભાઈ, આવો આવો ભાઈ, આવો.
આવા કોઈ પૂછો તો દાદા કેટલા થાય?
હજી આવ્યા હે પરમાર એક એક.
વરુણ કુવારદા
ટમકું જોયું
ઉપર.
પરમાર એક એક એની ઉના.
ઉના ઉના
હેલો ભાઈ, કોમેન્ટ કરતા જાઓ, લાઈક કરતા જાઓ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ કરો. કોલી કોલી, જય માતાજી મોટા ભાઈ, નમસ્તે કહું છું. કોળી કોળી, જય માતાજી. નામ છે આમાં કોળી કોળી, જય માતાજી.
પરબતભાઈ પરબતભાઈ ઝાલા,
પરબતભાઈ ઝાલા મકવાણા, જય માતાજી પરબતભાઈ.
પરબતભાઈ ઝાલા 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 કામ છે ઝાલા મજા.
મુકેશભાઈ હરસુખભાઈ દાદા ક્યાં આર્યા?
હા ઠાકોર, હા હા જોરિયો.
દાદા દાદા આર્યા, દાદા એરિયા.
કેમ છો? જમી લીધું ભાઈ? આ જમી લીધું હો. દાદા એ જમીન ઊભા થઈ ગયા, જમી લીધું. તમે બધા જમી લીધું? દાદા જમીન ઊભા થયા, ઓટકાર ખાય છે.
કોણ છે?
પરબતભાઈ કે જમી લીધું એમ.
હા હો મારા ભાઈ, જમી લીધું હો. તને કે તમારું નામ શું છે?
મારું નામ વરુણ છે,
હું એની દીકરીનો દીકરો છું.
હું ભાણિયો છું. ભાણિયો, મારું નામ વરુણ છે.
સોય નહીં, હું આ તમને ફોન જ કરું. હા, આવો છે.
દાદાના દાદાની દીકરીનો દીકરો છું ભાઈ. મુકેશભાઈ, હરસુખભાઈ
હાલે દાદા કો દેખાય નહીં.
લાઈક કરો ભાઈ, લાઈક કોમેન્ટ કરતા જાઓ. નમસ્તે કહું. ઓકે હરેશભાઈ, નમસ્તે.
આયા આલે ના છે આલે પપ્પા હાલ.
લાઈક કોમેન્ટ કરતા જાઓ ભાઈ, લાઈક કોમેન્ટ કરતા જાઓ.
આયા હાલ, અહીંયા ફોન કરો, અહીંયા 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 હાલ, અહીંયા ભાઈ.
મારો દીકરો ક્યાં ગયો છે? કોઈ કે હાલ હાલ મારો દીકરો.